DNTV, a leading local news channel of Vadodara.
સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી પાણી ઠાલવવામાં આવતા ડેમમાં પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ડેમના 9 ગેટ 1.50 મીટર ખુલ્લા કરી દેવામાં આવતા ચાલુ સિઝનમાં પ્રથમવાર 1.35 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણીની આવકમાં વધઘટ નોંધાતા તબક્કાવાર છોડાઈ રહ્યું છે. પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નર્મદા નદીના કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદાની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. સિઝનમાં પ્રથમવાર ડભોઈના યાત્રાધામ ચાંદોદ ખાતે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તો પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ અડધો અડધ ખાલી હોવાથી નર્મદા નદી હાલ ભયજનક સપાટીથી ઘણી દૂર હોવાનું જાણવા મળી રહ્યું છે. તકેદારીના ભાગરૂપે પોલીસ કર્મચારીઓને પણ તૈનાત કરવામાં આવ્યા છે. નર્મદા નદીની સપાટીમાં ધીમી ગતિએ હાલ તો વધારો થઈ રહ્યો છે.